ambaji ખાતે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે ભક્તોને વિવિધ કાર્યક્રમો થકી gujarat યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવ્યું. ambaji ખાતે રાજ્ય સરકાર અને gujarat યાત્રાધામ વિકાસ બોર્ડના સહિયારે માઈ ભક્તોનો ઉત્સાહ પૂરવા, તેમના થાકને હળવો કરવા ત્રણ દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્રણ દિવસ વિવિધ ગાયક કલાકારો તેમના મધુર સ્વરે ગીતો રેલાવી માઈ ભક્તોનો ઉત્સાહ અર્પે છે. ત્રીજા અને છેલ્લા દિવસે ભાઈ ભાઈ ફેમ પ્રખ્યાત ગાયક અરવિંદ વેગડા દ્વારા તેમના સથવારે માઈ ભક્તોને સૂર રેલાવવામાં આવ્યા. બીજી તરફ બાળાઓ દ્વારા સુંદર રાસ ગરબા પણ રજૂ કરવામાં આવ્યા હતા. ગાયિકા રૂજુ યાદવ અને અરવિંદ વેગડા દ્વારા તેમના સૂરમાં માના ગરબા અને ગીતો દ્વારા વાતાવરણને ભક્તિમય બનાવ્યું. માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તો બીજી તરફ ગાયક અરવિંદ વેગડાએ પણ ભાદરવી પૂનમના મેળામાં તેમને ગાવા મળેલ અવસરને મા અંબાના આશીર્વાદ ગણાવ્યા. મા અંબાનો આભાર માન્યો હતો કે આ સમયમાં તેમને અમૂલ્ય સેવાની તક અર્પણ કરી.
નમસ્કાર, હું છું અરવિંદ વેગડા અને અત્યારે હાલ ભાદરવી પૂનમનો કાર્યક્રમ એટલે કે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ. અંબાજીનું આ એવું એક અદ્ભુત મહાત્મય છે લોકોના કે વર્ષો વર્ષથી મેં જોયું છે ત્યાં સુધી વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ લાખનું માનવ મહેરામણ શ્રદ્ધાળુઓ અહીંયા ભાદરવી પૂનમના મેળામાં માતાજીના દર્શન કરવા માટે અંબાજી મુકામે પધારે છે. ન માત્ર gujarat, ન માત્ર ભારત, પરંતુ વિશ્વમાંથી આખા શ્રદ્ધાળુઓ પગપાળા પ્રવાસે જ્યારે અહીંયા આવતું હોય, આટલું મોટું માનવ મહેરામણ અને અહીંયા માતાજીના મા અંબાના સાનિધ્યમાં જ્યારે અમારી કળા પ્રસ્તુત કરવાનો અમને મોકો મળે ત્યારે એનાથી તો રૂડું શું આવી શકે. મારા માટે તો અંબાજી, અંબા મા, ગરબા, નવરાત્રિ એ કદાચ મારો જીવ છે. મને જો ઓળખ મળી હોય તો એ અંબાજીથી મળી છે, કારણ કે બે હજાર અગિયારમાં જ્યારે ભાઈ ભાઈ ભલામોરી રામા આલ્બમ જ્યારે અમે બહાર પાડ્યું, અંબાજીમાં પ્રથમ એની આવૃત્તિ અમે મૂકી હતી ભાદરવી પૂનમના મેળામાં, જ્યારે કહેવાય કે સખત વરસાદ હતો, કેડ સમાણા પાણી હતા અને તો પણ છવ્વીસ લાખ શ્રદ્ધાળુઓ જ્યારે અંબાજી મુકામે આવ્યા હોય અને એ વખતે કહી શકાય કે અરવિંદ વેગડાનો જન્મ થયો, એટલે માતાજીના ખોળે જન્મ થયો હતો. એટલે મારા માટે તો અહીંયા પરફોર્મ કરવું માતાજીના સાનિધ્યમાં તો મને એવું લાગે છે કે મારી માના ચરણોમાં હું આવ્યો છું. અને ભાદરવી પૂનમનો જે જે મહત્ત્વ છે એ લોકોના એટલે એમ કહેવાય કે આસ્થાનો આ વિષય છે. લોકો પોતાની શ્રદ્ધાથી જ્યારે અહીંયા આવે છે, મન મૂકીને, એમ કહેવાય કે લોકો આનંદિત થઈને જ્યારે માના ચરણ સ્પર્શ કરીને જાય છે, ત્યારે મને તો એક જ વાત કહેવાની મન થાય કે બોલ મારી અંબે, જય જય અંબે. દરેકે દરેક શ્રદ્ધાળુ મિત્રોને ભાદરવી પૂનમના ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે જ્યારે પરફોર્મ કર્યું છે અહીંયા અંબાજી મુકામે, તો મને એમ લાગે છે કે એક અલગ જ ચેતના મારામાં આજે આવી છે, એટલે ખૂબ ખૂબ આનંદ થાય છે. અને સૌથી સારી બાબત તો એ છે કે જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ આટલું અદ્ભુત આયોજન કરતું હોય, gujarat સરકારે આટલું અદ્ભુત આયોજન કર્યું હોય કે આટલી મોટી સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છતાં પણ વ્યવસ્થા એ ખૂબ જ ઉત્તમ, ખૂબ જ અદ્ભુત અને શાંતિપૂર્ણ ડિસિપ્લિન સાથે લોકો જ્યારે અહીંયા મંદિરના દર્શન કરીને જતા હોય તો એનાથી તો વિશેષ આનંદ આ કહેવાય કે માતા અંબાની કૃપા છે આપણા બધા શ્રદ્ધાળુઓ પર કે આટલો અદ્ભુત મેળો વિના વિઘ્ને પાર થાય છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.